નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હાલમાં સોશિયલ મીડિયા પર એક ચોંકાવનારું કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે, જેની અંદર એક શિક્ષક અને વિદ્યાર્થીનું કોલ રેકોર્ડિંગ છે, જેમાં શિક્ષક વિદ્યાર્થીની પાસે અભદ્ર અને અશ્લીલ માંગણી કરશે અને અશ્લીલ વાતો પણ કરી રહ્યો છે. મિત્રો, આ રેકોર્ડિંગ જે છે એ બધા લોકોએ ખાસ સાંભળવા જોઈએ છે, ખાસ કરીને છોકરીઓ અને એમના મા બાપે તો ખાસ જ આ રેકોર્ડિંગ સાંભળવું જોઈએ. તેમજ મિત્રો, આ જે છે વિડીયોને તમે વધુમાં વધુ શેર કરો, જેનાથી અન્ય લોકો પણ આવી બાબતોથી જાગૃત થાય અને આવા લાલચી અને નફ્ફટ નાલાયક શિક્ષકોની જાળમાં ફસાય નહીં. તો મિત્રો, તમે પણ આ રેકોર્ડિંગ સાંભળો અને તમારા વિચારો કમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવજો. અને એ પહેલાં જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલું ઘંટડીના આઇકનને પણ દબાવી દેજો.
બસ હું કહીશ.
ના, પેલા કયો ના સર, તો મને ખબર પડે.
કાલ સાગર આવ્યો હતો.
હા, એ તો મને ખબર છે. કાલ ઓલો પેલું અંકિતભાઈનું હતું ને વાઈવા એટલે.
હા હા હા
તો સર, યજ્ઞ સરમાં ખાલી જગ્યા છે તો કરાવી દ્યો ને સર એમાં.
હા, કરાવી દઈશ. તું મારું કામ કરીશ?
હા, પણ શું કયો?
મને એક ઈચ્છા છે.
શેની?
તું હા પાડ.
હા, પણ શેની સર, કયો ને?
પેલા એમ કે હા.
હા, પણ શેની મને કયો તો સર ખબર પડે ને. એમને હું એમ કહું કે હા હા એમ પણ.
તું ક્યાં અહીંયા છો કે બહાર ગામ છો?
રાજકોટ જ.
ઠીક, તો આજ આવજે.
પણ શું સર, મને કયો તો ખરા. હલો.
હા, આજ આવજે એમ કહું છું.
ના, પેલા મને સર મને કયો ના, હવે તો અમે તમારા દિલમાં જ વાત રાખી અત્યાર સુધી. શું મને કયો તો ખરા સર.
કે ક્યારની દિલમાં જ વાત,
શું?
ક્યારની દિલમાં જ વાત હતી.
એટલે?
એ દિલમાં વાત હતી.
હા, પણ કયો ને સર.
મારે એક વાર છે કરવું છે.
શું?
બરોબર.
શું કરવું છે?
એક વાર.
હા, પણ શું સર? સર કયો?
બરોબર. તું હા પાડ કે હા.
પણ શું હા પાડું સર, મને કયો તો ખબર પડે ને સર. મેં તમને કાલ રાતે ફોન કર્યો હતો પીએચડી માટેનું સર, કે મને કરાવી દો એમ પ્લીઝ.
હા, તને પીએચડી કરાવી દઈશ, પ્રોફેસર બનાવી.
હા,
એક વાર કરવું છે.
પણ શું મને કયો તો એકવાર શું?
એક વાર તારી હારે કરવું છે એમ.
પણ સર શું એમ મને નથી ખબર પડતી.
તારી હારે એક વાર શરીર સુખ માણવું છે.
શું?
હા,
શું બોલ્યા સર?
એ તારી હારે એક વાર, બરોબર?
મારી યાર એક વાર શું?
હા બસ,
પણ એક વાર શું સર, મને સમજાવું નહીં તમે પાછળ બોલ્યા.
તું હા પાડ. હા,
પણ શેની હા પાડું? મને કયો તો એમ હા પાડું. હું તમે પીએચડી નું તમે હું પૂછું કે સર મને આ કરાવી દેશો, તમે પૂછો શેનું, તો હું તમને કહું છું કે પીએચડી નું સર મને કરાવી દયો એમ.
પીએચડી નું પ્રોફેસર બધું કરાવી દઈશ.
પણ શું સર?
મારે એક વાર છે ને,
હા.
એક વાર સુખ માણવું છે તારી હારે.
હે?
પાકું?
હે?
પાકું ને?